હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ તો દિવાળીનો પર્વમાં દરેક ઘરે મીઠાઈ અને ફરસાણ સાથે ઉજવણી થાય છે અને તે હેતુથી શ્રી સ્વામિનારાયણ મંદિર સંસ્થા કાલુપુર દ્વારા દિવ્ય દિવાળીની ઉજવણી જમ્યા પહેલા જમાડીએ અને એ આશયથી શરૂ કરાઈ છે. કેટલાક પરિવારો એવા પણ છે જ્યાં આર્થિક તંગીના કારણે તેમના ઘરોમાં મીઠાઈ કે ફરસાણ નથી જોવા મળતા અને ત્યારે તેવા પરિવારો માટે શ્રી કાલુપુર સ્વામિનારાયણ મંદિરના આચાર્ય શ્રી 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદ દાસજી મહારાજની આજ્ઞાથી આ સેવા કાર્ય શરૂ કરાયું છે, જેમાં 2000થી વધુ પરિવારોને મીઠાઈ, ફરસાણ અને સ્ટીલના ડબ્બા પહોંચાડવાનું કાર્ય શરૂ કરાયું છે. આ સેવા કાર્યની શરૂઆત અમદાવાદના કોટેશ્વર સ્વામિનારાયણ મંદિરથી શ્રી રામ સ્વામી દ્વારા શરૂ કરાયું અને જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો પણ જોડાયા હતા અને લોકોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ કર્યું હતું.
શ્રી સ્વામિનારાયણ મંદિર કાળુપુર દ્વારા ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે લખેલી શિક્ષાપત્રીને જ્યારે 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે એ શિક્ષાપત્રીના 200 વર્ષના સમયાના ઉપલક્ષમાં પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીની આજ્ઞા અને પૂજ્ય લાલજી મહારાજશ્રીની પ્રેરણાથી આ વર્ષે દિવાળી નિમિત્તે જમ્યા પહેલાં જમાડો એવું એક સુંદર આયોજન કાળુપુર મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. 3000 જેટલા પરિવારોને આપણે બધા જ આજથી જ મોટાભાગના ઘરોમાં મીઠાઈ અને ફરસાણ જમવાનું શરૂ કરતા હોઈએ છીએ, ત્યારે આપણા ઘરમાં આપણે જમીએ તે પહેલાં જરૂરિયાતવાળા પરિવારોના ઘર સુધી પણ ભગવાનના પ્રસાદ રૂપે મીઠાઈ, ફરસાણ અને એક ભેટ સ્વરૂપે એક નાનો સ્ટીલનો ડબ્બો આ 3000 પરિવારોને વહેંચવાનું આયોજન કાળુપુર મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. એ જ કાળુપુર મંદિરની શાખા એટલે આ કોટેશ્વર મંદિર દ્વારા આજે બધા હરિભક્તો સાથે મળીને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં જઈ અને 3000 પરિવારોને ભગવાનના પ્રસાદ રૂપે આ મીઠાઈનું વિતરણ કરશે. જય સ્વામી.